શું નામ હતું સાહેબ આપણું?
મારું નામ કંચનસિંહ ભેમજી.
કંચનભાઈ.
હા, કંચનભાઈ.
હવે કંચનભાઈ, કયું ગોમ તમારું?
મારું ગામ સામધી મોટાવાસ.
મોટાવાસ.
હા, મોટાવાસ.
અને તાલુકો?
તાલુકો પાલનપુર, જિલ્લો બનાસકાંઠા.
બરાબર. હવે તમને શું તકલીફ હતી સાહેબ?
મને ફેફસાની બહુ બીમારી હતી, કેમ કે ફેફસા દારૂ પી પીને હળી ગયા હતા.
દારૂ પી પીને હળી ગયેલા.
હા, હળી ગયા હતા. એટલે મને આ દવા બતાવી, અમારા દીકરા લાવી, એટલે આ દવા મને એક મહિનો મેં ગળી, એટલે મારે રિઝલ્ટ એમ કે સારું મને મળ્યું.
બરાબર. હમ હમ
એટલે મેં ફેર નવે છે મગાવી બીજી વખત.
ના ના, ઓમ તમને શું શેની શેની તકલીફ હતી એમ?
મને ફેફસાની તકલીફ હતી, શ્વાસ ચડતો, પછી હેડી કહેતો ના, એમ ઉધરો આવતી, ખોસી ખૂબ આવતી, ઘણી ખોસી આવતી અને શ્વાસ ચડતો.
ખોસી ઘણી આવતી અને પાછો શ્વાસ ચડતો. હવે શ્વાસ તમે કેટલા સમય સુધી ચાલો તાર સડી જતો હતો આમ અંદાજે?
હું એક કલાક હતી હેડું તો બેસી જતો, ફેર વળી શ્વાસ બે એટલે વળી ફેર હેડું.
એક કલાક ચાલો એટલે તમે બેસી જતા હતા, એવી તકલીફ થતી હતી.
હા હા, શ્વાસ, હા, બેસું. હા, એવી તકલીફ મને વધારે હતી.
હવે આ વસ્તુ મટે છે એવી તમને કેની વાત કરી સાહેબ?
આ અમારે જયંતિભાઈ છે ડીસાના, એને અમારા દીકરાને બેને સંબંધ છે, એટલે એને વાત કરી.
હા હા હા, રેડી.
પછી દીકરે મારા દીકરે મને આવીને વાત કરી કે કાકા, આપણે આની દવા લાવો, બીજી દવા બંધ કરો ડૉક્ટરની.
હમ હા હા, કઈ દવા લાવી હતી?
મારે વદોણીથી દવા લાવી હતી, પણ એ મને મહિને ને મહિને નહોતો મેળ આવતો, 10 દાડે 5 દાડે નથી હરખાઈ આવતી.
હમ હા હા, હમ
પછી આરી દવા ત્યાં કીધું સારી હોય તો આપણે લાવો. પછી મેં દવા ગળી આવી.
બરાબર. એટલે ડૉક્ટરની દવા સાહેબ કેટલા સમયથી આમ ગળી છે તમે અંદાજે?
સાહેબ,
કેટલો ખર્ચો કર્યો હશે તમે?
મને માવડો ખર્ચો તો લાખ લાખ 2 લાખ જેવું જ કર્યો છે.
એટલો ખર્ચો કરવા છતાંય એમને એમાંથી રિઝલ્ટ તમને મળ્યું હતું સાહેબ?
હોવે, ના, નહોતું મળ્યું.
બરાબર.
દવા કેટલું એટલી કરા હમું પછી બંધ કર્યું એટલે હતું એવું ને એવું થઈ જતું.
હા, તો એનું અને પછી તમને હમાસાળ બનાવે આપણે જયંતિભાઈએ તમને કીધું.
હા હા, જયંતિભાઈ કીધું.
હવે જે તમને જયંતિભાઈની મુલાકાત લીધી, હવે જયંતિભાઈએ તમને ચી હારે પડીકા આલ્યા હતા?
આઈરે પડી કે મને આલે જયંતિભાઈ અમદાવાદ.
આ છે રેનોટેક્સ નોવા, બરાબર? આ ચાર પડીકા આલે એટલે તમને આખું બોડી સર્વિસ આલ્યું છે જયંતિભાઈએ.
અચ્છા, હા.
હવે આ ચાર પડીકા, બરાબર? હવે આ ચાર પડીકા રહ્યા ને, એમાંથી સાહેબ તમે કેટલા પડીકા કેટલા મહિનાઓનો કોર્સ કર્યો?
એક મહિનો કર્યો ને આ બીજું હવે ક્રોસ કરું છું.
એટલે તમને મહિનામાં રિઝલ્ટ મળ્યું હતું કે કેટલા કેટલા સમયમાં રિઝલ્ટ મળ્યું?
મને એક મહિના, મને મહિનામાં રિઝલ્ટ મળી ગયું કમ્પ્લીટ.
હા, કમ્પ્લીટ રિઝલ્ટ મળી ગયું.
હા, મળી ગયું.
અને આ તમે બીજા મહિનાનો માલ લીધો, બરાબર.
આ બીજા મહિનાનો માલ લાવ્યો.
હવે હું તમને સાહેબ એવું પૂછું છું કે તમને શેમાં શેમાં રિઝલ્ટ મળ્યું? શ્વાસ હવે સડે છે?
શ્વાસ ના હવે નથી ચડતો.
બરાબર. હા, તો શેમાં શેમાં રિઝલ્ટ મળ્યું એ થોડુંક કહો, એટલે બીજા લોકોને આપણે ખબર પડે.
મને આ દવા ટેમસર લીધી, પછી આરી ટેમસર ખાઈને લઉં છું, પછી આરી લઉં છું, આ લઉં છું, રિઝલ્ટ મને ચારે દવા એમ સારું મળ્યું.
હમ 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 બરાબર. ના ના, આમ દર્દ તમારું શું શું મટ્યું એમ?
દરાજ મારે જો ઓછે ઓછું દેખાતું, એ ઓમ કે ઓમ તાકું ને તો મારે ના દેખાતું, હાલ ચોખ્ખું ઓછું દેખાય.
હા હા, ચોખ્ખું દેખાવા માંડ્યું મુદે.
હા, પછી કળતર જે થતી ને કળતર મટી, શ્વાસ મટ્યો, પછી ઉધરો મને જબ્બર આવતી સાચી.
હમ હમ હા હા, મુદ્દે કપ જમી ગયો હતો,
આ કપ જમી ગયો તો કપ તો મટી ગયો. હા કે હા, મટી ગયો.
એ કપ મટી ગયો એટલે મુદ્દે તમે આમ એકદમ રેડી થઈ ગયા એમ ને?
હા, રેડી થઈ ગયો.
હવે સાહેબ ચાલવું હોય તો તમે કેટલા સમય સુધી ચાલો છો?
ચાલુ તો હું હાલ લગભગ 2 કિલોમીટર હેડું.
હા હા, શ્વાસ ચડે છે હવે?
હા, હેડું. ના, નથી ચડતો. આ હાલ બકરન છે.
નથી ચડતો તો સારું કહેવાય. હવે સાહેબ આ એક કોઈ દવા નથી, આ શું છે?
હા,
એક જાતનો ફ્રૂટ છે, ફળફળાદીમાંથી બનેલી, એક જડીબુટીમાંથી બનેલી, કે જે આપણા ભારતભરના પહેલના ઋષિમુનિઓ હતા.
ફ્રૂટ બનેલું. હા,
જે સમયમાં ડૉક્ટરો નહોતા ત્યારે ઋષિમુનિઓ હતા. આ ઋષિમુનિઓ જડીબુટી દ્વારા દવા ઘોળી ઘોળીને પબ્લિકને પાતા ઘણા લોકોનો રોગ મટી જતો.
રોગ મટી જતો.
આપણે એમાં એક પુરાવો એવો લે કે રામાયણની અંદર લક્ષ્મણજીને પણ જડીબુટી પાઈથી લક્ષ્મણજી બેઠા હતા.
બેઠા છે
એટલે મુદ્દે તમારી જોડે ઘટના સાહેબ એવી જ બની કે તમારે આ જડીબુટી ખાવાથી તમારું દુઃખ મટી ગયું.
એ મટી ગયું દુઃખ.
તો આ વસ્તુ કોઈ બી વ્યક્તિ વિડીયોનો તમારો જોશે, બરાબર, તો આ વસ્તુ આમ લેવાય કે ના લેવાય આપણા માટે?
જોઈશે. લેવાય, વસ્તુ લેવાય, સારી વસ્તુ છે હો.
જેમ કે આ કેમિકલ વગેરે છે, કોઈ હાનિકારક નથી અને આ એક જાતનો ખોરાક છે, કોઈ દવા નથી.
ના, ખોરાક છે, દવા નહીં.
અને જો આ વસ્તુ ખાવાથી આટલું બધું રિઝલ્ટ મળતું હોય તો આપણે બીજા લોકોને સાહેબ વાત કરવાના જ ન કરાવે,
હા, કરાવરાય વાત હો કે દવા સારી છે.
બરાબર? હવે સાહેબ હું એટલું પૂછતો હતો કે આપણો મોબાઈલ નંબર બોલશો સાહેબ?
હા, ખોરાક વાપરે. હવે મોબાઈલ નંબર બોલ્યો 9898232864.
બોલો નંબર. હા હા, એ રીતે તમારો મોબાઈલ, હા એ તમારો મોબાઈલ નંબર છે.
મારા બાબલાનો છે હવે. હા, એ નંબર.
એટલે કદાચ કોઈ વ્યક્તિને તમારે ડાયરેક્ટ પૂછવું હોય ને તો પૂછી શકાય.
હા હા, પૂછી શકાય.
હા, એના માટે મોબાઈલ નંબર મેં તમારા મોઢેથી બોલવરાયા છે, બરાબર?
સારું સારું.
બોલો ભારત માતા કી જય.
ભારત માતા કી જય.